કઈ તો જાય લેબુનું, પણ લેબુ આમ કે હે નહીં એટલે, પણ 400 રૂપિયા વસૂલ છે આપણા. 4-5 લેબુ દેખો છે, એમાં તો ચોકી રાખ્યો હોય મને જોગ જોવા કરી જાય. આપણે જ છું, આપણે તો શું ચોકી જ રાખવી ને બેઠા બેઠા આપણે તો ભૂંગળામાં બેઠા અને આ બેઠે જ નહીં ફાવતું. હાથમાં ચટલા દડેથી ખાઈને આપતી હતી, પણ એક હાથો લેબુ લેવા આવી જાય ને તો એને આજ તો આમ ફરી જ વળવું, પાઇપે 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 જ પડી છે, એટલે એને ભાગવો હે બરાબર નો ગમે એ આવે. એ સ્વચ્છ ચાલીને જાય છે, પણ એને જિંદગી ભર યાદ ના આવે ને તો મન કહેજો, ખબર પડે હજુ એને. અહીંયા હું સ્વચ્છ ચો હું ખબર છે માથા ભાડે કોઈ ના અડવા દઉં. પચ્ચા આવ્યો છે વાત, પણ જો આ લેબુ તો નહીં જ બટવા દઉં ગતું. એટલે શું છે, જો હું ગયો ને જો લેબુ કોઈ અડી ગયું તો હારી પાઇપ હારે ફરી વળવાનું. હું કેબલનું હે પણ એવું પડશે ને બૈડામ ફળ ઉઠી જાય, એને ખબર નહીં હજુ મારી. અહીંયા તારી બરાબરની ભૂખ લાગી, પણ પડી કોઈ નહીં લાગી, પૈસા જ નહીં આલ્યા ભલે જઈએ એને તો પડી લઈને ખોટ હોય. હવે ખાવા જવું પડશે ઘરે લાગે એવું. હેડો તા.
આ ટમાટા વાયા છે, ટમાટા ન્યા દો પછી ગોળાંડે કરવાનું, પાણી પાવાનું, શું કરવાનું? પાઇપ લોબી કરી છે ને હાલ લોબી કરે કશું વેતા આવે એમ છે નહીં. હવે કરવું તો પડશે આ હવે. ઓ માડી રે, પેટમાં હું દુખે છે ને હવે લેબુ વગર તો શાનું મટે? લેબુ મારા ગોતવ જ જોઈથી હવે. એટલે આ ભલાજી બોરે છે, જવું પડશે હવે ગમે એમ કરી. બાપરે, ઊભું નહીં થવરાતો. અરે રે બાપા રે, પેટમાં દુખે છે. લેબુ ફટોફટ પીવું પડશે, ખાવું પડશે. ઓ બાપા રે, લેબુ તારી ફટોફટ લેબુ પટવું પડશે. લેબુ જો દેખાતું નહીં.
હા જાણી આલ્યું કોણ છે વળી? ત્રણ ચાર હતા એ બટીના નાખે. ઓય કોણ હતું એ?
હું કાળાજી છું.
કાણોજી પાણોજી હું નહીં ઓળખતો યાર.
આલક લે, મારે પેટમાં દુખે છે, નહીં હું થાય.
લેબુ ને હાથની અડાવડાને ને કર ને કર.
એ લાવ લાવ, શું આબરૂ કાઢો? આ તો ભલાજીને બોલ નહીં, તમારે શું લેવા દેવા?
ભલાજી ને ભલાજી મારે એ ભલાજીને હું સચ્ચા છું, મારે કોઈ લેવા દેવાની. કાલ લઈ જાજે અહીં ઉપર મળી જા.
કાલ તો પછી તમે હું મરી જતા ને લઈને આવવાનું. આલક આલક, મારા પેટમાં જબર દુખે લેબુ.
હું 400 રૂપિયાનો માલિક છું. હવે તું ઉપર આજનો દાડી તું કાલ આવજે.
હું તમને બે આતરું લેબુ આલો ને, ખાલી ખાય છે એક લેબુ જોવાય.
ના પેટમાં દુખતું હોય ને તો ફોડીને જ પેટ.
આલો કે લાખ
આ તો લેબુ એ હાથે ડાળ્યું એટલે જવા દઉં. આ લેબુ એ હાથે ના ડાળ્યું દુકાન એ તો હું ખાવા જતો ને એટલે તું મેં કહે ના ના
લાખ લાખ કોક થાય. તમે નહીં આલો, મરી જાય. હા, લેબુડી લેબુડી
આ હજુ ઉપડી નહીં, એના પહેલા તમે જતા રહો.
આલો કજુ કોઈ આ લેબુ આલો ને, કાળો કીધું.
ના હજુ હોય ઠંઠોડે નહીં એટલે ખબર નહીં પડતી. હવે મારવા જ પડશે એકદમ, એટલે ખબર નહીં પડતી તને.
ખબર નહીં પડતી, આવી ગયા છે. જો જો ખાવા જ જોઈએ, એમાં તો આવી ગયા તરત. હજુ તો બરાબર ના નહીં મળ્યા, હવે આવવા દે, ખબર પડે. પેટમાં દુખતું હોય તો મારે છે ને ટકા બાબડા પેલા મને કઈ ગયા ને એમ પૈસા એમ થોડા કોઈ મફતના લેવાના હોય, વાત કરો. આવા જો હવે બીજું કોઈ આવે વાળું હું જોઉં. હજુ એ તો ખાવા જતો જતો એટલે હલકે તો લેબુ ને હાથે ના અડવા દઉં, બાપડું બચી નાખ્યું થોડું તો બચાવી. હવે આવવા દે.
હેઠ સાળા મુજી એક લેબુ ના આલ્યો, પેટમાં દુખતું તોય ગતું. હવે શું કરવાનું? મારે દવાખાને જવું જ પડશે હવે તો. હાય.
અહીંયા તારી મહેમાને ખરા ખેલે આ હી આરામથી ઓ ડાઈ લેબુ જ ઘણા હી લાય દવા દે પેલા ભલાદી લેબુ લી. ઓ તાઈ હોય તો કોઈ ધોઈએ નહીં દોવા દે રે આ બાન હોય તો કદાચ. અલ્યા લેબુ દેખાતા નહીં, ભલોડી લાગે ઢોળણ મેકી છું. ના ઢોળણ તો ના મેકી, લેબુ નહીં આ બાજુ દોવા દે દે.
અહીંયા તારી મોસમ હોત તો હું જો, પણ મારું મોસમ નહીં એટલે.
હા.
અહીંયા તારી પેલું શું હે બી પગાડું કોઈ ખબર નહીં પડતી. કોક જનાવર છે લાગે. જોવા દે, જોવા દે ને. અહીંયા તમે કોણ છો અહીંયા? તમે કોણ છો? તમે આયા એમ કેજો, કેજો તમે આયા.
એટલે હું હે ભલાદીન બોલે વાત કહો ને કોઈ અમને થાપાયો ગોઠા.
તમે આયા છો? એ મારે કોની જોવાનું? આ જોઈ છે
ડોહી તે હું કરી લેવો.
પાડી દે એનું. એ લેબુ હાથ નહીં અડાડવાનો.
એમ નહીં. હા આ લેબુની તમારે બાની હે
સ્વચ્છંદ છું હું, સ્વચ્છંદ છું. 300 રૂપિયા છે, એમને એમ ના આલું લેબુ.
સોચા તો મારે હું મારે લેબુ. ઓ તારી ભલાદી હોત ને તો હું હે ને તમારા આગળ તમે તો થાપા હોત, પણ હવે
ભલો જીવન ના ટાપ આવે, ટોનો ટાપ આવે. તારા મનમાં જોઈ છે?
તને થાપાવું નહીં આલવો ને તો તારી જિંદગીમાં ધૂળ પડી જા કાળિયા.
તમે હેડો લેબુ સાબુ ના. હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ આવો, આવો, હાલ. બાપા ને હાકો ના પડે, ભાઈ આનવું પડે.
આલો નાની
એટલે તમારે લેબુ શું કરવું હોય?
આ મહેમાન આયા હતા એટલે
મહેમાનને પેલી ડબ્બી આવે ને તેની ઝેર એ પાઈ દઉં.
હવે એટલે ગાટુ તે મારા મામાને એવું બોલ્યું હોય ને હું હાલ ના હાલ ડબી લાવું તું પી દાદા મરકી મર.
ના જો હું પણ ન્યા કરીને ખાવતો જાઉં.
આ તું છે
અને તમે હેડતા છો
અલે આ તો માર નહીં દોટા.
હેડ હોય છે ને તારા મનમાં ટોટિયા ભાજી નાખું. આવી ગયા છે મેં લેવા, ખબર નહીં પડતી. હજી મને કોફીન જાય પેલા બે જણા મારા પણ ઈ હવે શીખર ચાલ આવે. એ માર્યા બેન જબર પાઇપ ને પાઇપ ફરી વળ્યો, બાપરે પાઇપ પડી ગયો. હવે કોઈ આવે ને તો હલકા તો કુડામ ઠઠાવું આવે અને હજુ ખબર તો હોય.
અઠે ભમરાણો ઠાણ્યો ઘટ્યો મન લેબુ ના લેવા દીધા, પણ કાલ આવીને તાન આ હું લઈનું લેબુ કાલ ભલોડી ખડે ખડે આવીને એટલે ઠબકો આલું મને કે માર્યો ઠોટ્યા છે એટલે કે આવો ઠોટ્યા રખાય નહીં. એટલે કે તો ગટુ દારૂ પીને તો પડ્યો હોય ને તો એવો થાપાવો હે. હવે તો લાઈ દવા દે.